નવી પ્રોગ્રામ ક્યાં હે?
તો આપણે પાવ ભરી લીધા છે. જો અને નાખી છીએ હવે પેલા.
અમારે મુનાભાઈ છે, ભાઈજીમાં પણ એ રસ દાખવે છે.
આવી રીતે બધા વિદ્યાર્થી પાઉંભાજીની અત્યારે મોજ માણી રહ્યા છે.
શું મારે પોતા પણ કરવાના છે?
અત્યારમાં આપણે રસોડે આંટો મારવા આવ્યા છીએ. કેટલે કામગીરી ક્યાં ક્યાં પહોંચી આપણે જોઈએ. કેટલા પહોંચ્યું કામકાજ?
પચાસ ટકા પહોંચી છે.
દાળ બને
હો, દાળ બનાવે છે, પચાસ ટકા પહોંચી, આંબલી નાખી.
છે. આ જો અમારા માસા ઊભા છે, એ જોવા આવ્યા છે ને અમારા અશોકભાઈ છે, મોટી માંડવાળીના અશોકભાઈ બારડ, એ અમારે સ્પેશિયલ રસોઈયા છે. અમારે સંસ્થામાં ગમે ત્યારે ગમે આયોજન હોય ને એટલે ઓર્ડર અમારે અશોકભાઈને દેવાનો હોય.
હાલ ભાઈ.
એટલે આ અમારે પાંચ દિનના કાર્યક્રમનો રસોઈનો તમામ ઓર્ડર અમારે અશોકભાઈ પાસે છે. કાં અશોકભાઈ? તો આપણે હવે રસોડામાં આવી ગયા છીએ. રસોડામાં તે જો રોટલી ને બોટલી ને બધું બનવાની તૈયારી થઈ ગઈ છે. અમારે પૂરા રામ ને મહારાજ
હા, સીતારામ.
કેવી તૈયારી?
સીતારામ.
બધી તૈયારી છે, રોટલી, દાળ, ભાત, શાક બધું તૈયાર છે.
સીતારામ સીતારામ.
આમાં પી નાખો.
બધું કમ્પ્લીટ? જો
નવી પ્રોગ્રામ ક્યાં હે?
आज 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 का शाम का प्रोग्राम पाव भाजी
हाँ, પાવ ભાજી બરોબર.
और दोपहर के प्रोग्राम है रोटी शाक दाल भात सब कुछ है।
હા, ચાલ ભાઈ.
महाराज
બધી તૈયારી છે, ફૂલ તૈયારી.
ફૂલ તૈયારી? પૂરા રામ. આ ટમેટાની કટકી છે, એ મશીનમાં નાખીએ છીએ અને આવી રીતે સોસ કાઢીએ છીએ. જો આ એનો સોસ છે. આવી રીતે કાર્યક્રમ શરૂ છે.
વાળવું છે, વાળવું છે કે વાળવાનું છે અમારે. આ ગુજા કે આ ગુજા કે વાળવું છે.
રોંઢન ટાઈમ થઈ ગયો છે અને જમણવારનું જો શરૂ થાય છે. ભૂંગળાની એવું, દાળ ભાતની એવું અહીંયા પીડ્યું છે અને અમારે પીરસવા વાળો સ્ટાફ જમે છે અને આપણે જમી લઈએ છીએ. આપણે થાળી જો અહીંયા પડે છે, કારણ કે આપણે જ આવવું છે તળાજા પાઉં લેવા. સાંજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે એટલે આપણે જ આવવું છે પાઉં લેવા, એટલે આપણે હારવાર સ્ટાફનું છોકરા સ્ટાફને હારવાર જમી લઈએ. તો હાલો જો આપણે ટ્રેક્ટર જોડી દીધું છે અને જાય છે તળાજા પાઉં લેવા. કામ હશે?
હા હા, પાવભાજીના પાવ લેવા જાય ભાઈ.
આજ સાંજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે હા, એટલે જાય છે પાઉંભાજી અને પાઉં લેવા.
પ્રોગ્રામ છોકરાઓને.
આખું ટેલર ફરીને પાઉં લાવવાના છે. જો અંદર તળાજાનો કેરેટ ને એવું પાછું મેકવાનું છે લાવેલા, એને મેકતા એને પાઉં લેતા તો જાય આપણે તળાજા.
કેરેટ પીડ્યા બધું.
તો જો આપણે પાઉં ટ્રેક્ટરમાં ભરી લીધા છે વાડ લગનના. જો જો આપણે પાઉં ભરી લીધા છે. જો અને જઈએ છીએ હવે પેલા.
અમારે મુનાભાઈ છે એ ભાજીમાં પણ એ રસ દાખવે છે અને એને હારે અમારે મેન મુખ્ય રસોઈ છે અશોકભાઈ બારડ માંડવાળે, એમનો પણ હાથ બહુ સારો છે ભાજીમાં. બરાબર. આ જો અત્યારે છે એ બધું લસણ ને ડુંગળી કકડે છે, પછી આગળ હજી ધીમે ધીમે ગતિ પકડે છે.
તો અવડા મોટા ટપેલામાં હવે ભાજી તૈયાર થાય છે અને અમારા અશોકભાઈ જોવો
પંદરસો માણસને
બે હજાર માણસ.
ભાજી તૈયાર કરે છે. હલાવજો પાછા, બહુ હમું ન જોયા કરતા.
ઘાટ ઘડાય છે.
હા, ઘાટ ઘડાય છે ને અમારા પ્રદીપ માસા ને ધમભાઈ ને આઈન પણ હિંમતભાઈ ને મામા મામા એ મામા આઈન પણ આવો.
રમેશભાઈ આવી ગયા છે, રમેશભાઈ આવી ગયા છે.
હા, તારા મામા ઈકો લાઈક મહારાજ તો આપણે બોલાય.
અમારે તો ગૃહપતિ પેલા રસ્તાના ગૃહપતિ ને મારા મામા સુની મહારાજ ને મહારાજ નાથુરામ, એ નાથુ મહારાજ.
સુની મહારાજ, સુની મહારાજ, સુની મહારાજ ને બોલાય.
રો બધા ભાજીમાં અત્યારે બધા રો પાવ ભાજી શરૂ થઈ ગયું છે.
આવી રીતે બધા વિદ્યાર્થી પાઉંભાજીની અત્યારે મોજ માણી રહ્યા છે બેલા સંસ્થાની અંદર. તો હવે સ્ટાફ સાથે મેં પાઉંભાજી ખાવા બેસી ગયા છે. અમારા શ્યામભાઈ, ઉત્તમભાઈ, ભાળા સાહેબ, અહીં પણ અમારા લાલજી સાહેબ બધા છે, અમારા સાગરભાઈ.
ચાલો સમય વિતાવીએ.
સ્વામી, હજી પોતું મારવાનું તો બાકી છે.
શું મારે પોતા પણ કરવાના છે? શું કપડાં પણ મારે ધોવાના છે? તો કપડાં પણ ધોવાઈ ગયા છે. ચાલો સમય વિતાવીએ.
સ્વામી, હજી સાંજના અને અત્યારના વાસણ ધોવાના તો બાકી છે.
રાવણ જઈ આવ્યો પૃથ્વીલોક પર, કેવું લાગ્યું? તમે સત્ય જ કીધું હતું ભગવાન. અત્યારે કળિયુગ નહીં, ઘોર કળિયુગ ચાલે છે. અત્યારે પુરુષ કરતા વધારે અત્યાચાર તો મહિલા કરે છે, મહિલા. પ્રિય રાવણ, મેં તો તને પહેલાથી જ કીધું છે, પણ તું મારી એક પણ વાત નથી સાંભળી. હવે ક્યાંથી પૃથ્વીલોક પર? ના ના ભગવાન, તમે ચાહો તો હજારો વર્ષ સુધી આ નરક લોકમાં રાખો, પણ પૃથ્વી લોક પર તો આજ કી નારી સબ પે ભારી હે.
તો પાઉંભાજી ખાઈ લીધી આપણે ને પછી આઠ વાગે પ્રાર્થના હતી અને પછી સાંસ્કૃતિક કાર્યક્રમ બધી સંસ્થાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. એ સાડા દસ વાગ્યા લગી હાલી અને પછી સાડા દસે પૂરું કર્યું એટલે પછી અમારે બધો હંકેલો કરવો અને બધું હગે વગે કરવામાં સાડા અગિયાર વાગી ગયા. અને હવે આપણે આવ્યા છે ઘરે અને આંચું મારી ઘેરાય છે, ઊંઘ ફૂલ ભરાઈ ગઈ છે, કારણ કે વહેલા જાગવાનું, આખો દિવસ નવરા નો રહી, બપોરે કાંઈ હોવાનો ટાઈમ નહોતો મળ્યો. બાર સાડા બારે જમીન એમ પાછા વયા ગયા હતા તળાજા અને થોડુંક ઉજાગરો અને થાકોડો ને બધું ભેગું છે, એમાં થોડુંક ગળાને બોલવામાં થોડુંક અવાજ બેસી ગયો છે, એવું બધું ભેગું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઇન્સ્ટાગ્રામ વાપરતા હો તો ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરજો, લાઇક કરજો, શેર કરજો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં અમે મનોરંજનના વિડીયા લાવીએ છીએ. અને હમણાં અમારે પાંચ દિવસ કાર્યક્રમ જે શરૂ છે એ પાંચ દિવસ શરૂ રહેવાનો છે, એટલે બધું હમણાં કાંઈ ખેતીમાં જવાનો ટાઈમ રહેતો નથી, ત્યાં આપણે દાડીએ મૂકી દઈએ છીએ, આવું બધું છે. તો વિડીયા જોતા હો ને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મારા વાલા ભૂલતા નહીં અને સપોર્ટ આપતા રહેજો. અત્યારે આપો છો એવો ને એવો આપતા રહેજો. તો મળીશું આપણે આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.